જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું સૂજીના uttapam. Uttapam બનાવવા માટે આપણે બે બાઉલ, આ રીતના બે બાઉલ આપણે સૂજી લીધો છે. તો બે બાઉલ સામે આપણે એક બાઉલ દહીં લીધું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. મીઠું આપણે પહેલાં નાખી દેવાનું છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. હવે આપણે દહીં નાખી દઈશું. દહીં આપણે બહુ ખાટું નથી કે મોડું મોડું નથી, મીડિયમ છે. આપણે દહીં ના હોય તો તમે છાશ પણ નાખી શકો છો. આ રીતે દહીં આપણે બધું મિક્સ કરી દઈશું. ચાલો, આપણે દહીં આમાં લોટમાં સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં પાણી નાખતા જઈશું અને આ રીતે બેટર તૈયાર કરતા જઈશું. પાણી આપણે થોડુંક થોડુંક નાખવાનું છે. ચાલો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જો આ રીતનું આપણે તૈયાર કરવાનું છે. પછી આપણે જોઈશું, જો પાણીની પછી જરૂર પડે ફૂલે પછી આપણે બેટર 15-20 મિનિટ માટે આપણે રહેવા દઈએ છીએ. પછી આપણે બેટર ફૂલે છે એટલે પાણીની થોડી જરૂર પડે છે, તો પછી આપણે જોઈશું. અત્યારે આપણે આને ઢાંકીને રહેવા દઈશું. આપણે આના 20 મિનિટ માટે રહેવા દઈશું, પછી આપણે જોઈએ. ચાલો, હવે આપણે uttapam બનાવવા માટે સ્ટફિંગ જોઈ લઈએ. એના માટે આપણે એક કેપ્સિકમ લીધું છે, એ આપણે ઝીણો સમારી લીધું છે. બે નંગ આપણે ડુંગળી લીધી છે, એ પણ આપણે ઝીણી સમારી લીધી છે. બે નંગ આપણે ટમેટા લીધા છે, એમાંથી આપણે બીનો ભાગ અને પાણીનો ભાગ હોય એ કાઢી લીધો છે, કારણ કે આમાં પાણી પાણી થઈ જાય નહીં એ માટે થઈ, નહીં તો ઢીલું પડી જાય તો આપણે uttapam ઉતારવાની મજા નથી આવતી. આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, એમાં આપણે ઝીણા સમારેલો લીલો લીમડો નાખ્યો છે, મીઠો લીમડો. હવે આપણે કોથમીર લીધી છે. થોડુંક આપણે આમાં મીઠું નાખીશું, કારણ કે આપણે બેટરમાં મીઠું નાખેલું છે, એટલે આપણે આમાં ધ્યાન રાખીને નાખવાનું છે. મીઠું જ્યારે આપણે બનાવવા હોય ત્યારે જ નાખવાનું છે. મારે અત્યારે જ બનાવવાના છે એટલે મેં નાખી દીધું છે. આપણે ચાટ મસાલો લીધો છે. ચાટ મસાલો નાખવાથી આનો સ્વાદ બહુ સરસ આવે છે. ચાલો, આપણું સ્ટફિંગ બની ગયું છે, તો હવે આપણે ખીરું જોઈ લઈએ. ચાલો, આપણે 20 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ બેટર. જો ફૂલીને કેવું સરસ થઈ ગયું છે. હજી આપણે આમાં થોડીક પાણીની જરૂર પડશે, તો આપણે પાણી નાખીશું. આપણે થોડુંક થોડુંક કરી પાણી નાખવાનું છે, ક્યારે નથી નાખી દેવાનું.
4, 5.
જો આ રીતે આપણે બેટર કરવાનું છે. તો હવે આપણે આમાં ખાવાના સોડા નાખીશું થોડા, ચપટીક જ નાખવાના છે અને ખાવાના સોડા નાખવા જરૂરી છે. હવે આપણે અડધી ફાળ જેટલું લીંબુ નીચોવીશું આમાં. આપણે આમાં દહીં નાખેલું છે એટલે લીંબુના વધુ નથી, વધારે નથી નાખવાનું. હવે આપણે મિક્સ કરી દઈશું.
Five.
ચાલો, આપણે નોનસ્ટિક પેન મૂકી દીધું છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખીશું, એક ચમચી જેટલું. હવે આપણે અડધું બટેટું કાપીને લીધું છે, એને આ રીતે ફેરવી દેવાનું છે બધે, એટલે બધે કોટિંગ તેલનું સરસ થઈ જાય અને આપણો uttapam સરસ ઉતરે. તમે આ રીતે બટેટું ના લેવું હોય તો તમે થોડુંક નવસેકું ભીનું કરી અને કપડેથી પણ તમે આ રીતે લૂસી શકો છો.
4, 5.
ચાલો, હવે આપણે uttapam ઉતારીશું. આ રીતે આપણે મોટો ચમચો તમે એક નાખો અને આ રીતે નાનો ચમચો હોય, જો આ રીતે રાઉન્ડમાં ચમચો લેવાનો. આ રીતે ઉત્તપમનો શેપ આપવાનો, વધારે આપણે પતલો નથી કરી દેવાનો, આટલો આ રીતે રાખવાનો છે. તમે આમાં મોટો કરવો તો પણ કરી શકો છો uttapam, અને નાના કરવા તો બે પણ આમાં થઈ શકે છે. આ રીતે આપણે સ્ટફિંગ ભરી દેવાનું છે.
5.
આ રીતે આપણે સ્ટફિંગ નાખી અને આ રીતે આપણે જેવું uttapam પથરીએ એવું તરત જ નાખવાનું છે, એટલે આ રીતે સ્ટફિંગ અંદર દબાઈ અને સરસ મેશ થઈ જાય છે અંદર. અને આ રીતે દબાવી દેવાનું છે આપણે. આ રીતે સાઈડમાં તેલ નાખવાનું છે. હવે આપણે આના થોડીક વાર ઢાંકી દઈશું, મીડિયમ ગેસ ઉપર આપણે રાખવાનું છે. ચાલો, આપણે જોઈ લઈએ. જો ઉપર સરસ એકદમ કોટિંગ થઈ ગયું છે ને બહુ મસ્ત ચડી ગયો છે. હવે આપણે આ રીતે આને ઉપાડી અને આપણે આ રીતે ઉલટાવી દેવાનું છે. જો ઉપર બહુ સરસ શેકાઈ ગયો છે આપણો uttapam. હવે આપણે આને થોડુંક ઉપરથી તેલ લગાવી દઈશું. આ જ રીતે આપણે બંને બાજુ શેકી દઈશું. આ રીતે થોડુંક થોડુંક દબાવી દેવાનું. ચાલો, હવે આપણે આ રીતે અહીંયાથી ઉલટાવી દઈશું. જો બહુ સરસ થઈ ગયો છે. આપણે આ રીતે તમે બે બે પણ તમે બનાવી શકો છો. નાના તમે આ રીતે બનાવો uttapam તો પણ થાય છે. મેં પહેલો બનાવ્યો તે મોટો બનાવ્યો હતો, એક જ બનાવ્યો હતો. હવે આપણે આ રીતે આને થોડુંક થોડુંક દબાવી દઈશું અને આપણે આને થોડીક વાર ઢાંકી દઈશું. ચાલો, આપણે ટેસ્ટી એવા uttapam તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.